સાંતલપુર તાલુકાના આબિયાણા ગામે અનોખી નવરાત્રી. આબિયાણા ગામ ખાતે વર્ષોની પરંપરા મુજબ ઝીરવાણી અને પ્રાચીન રાસ ગરબાની રમઝટ જામે છે કે જ્યાં વર્ષોથી ગામમાં ફક્ત પુરુષો જ નવરાત્રી દરમિયાન રાસ ગરબા રમે છે, સ્ત્રીઓ ગરબે રમતી નથી. આવો છે ખાસ અહેવાલ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આબિયાણા ગામે અનોખી નવરાત્રી મહોત્સવનું આયોજન કે જ્યાં વર્ષોની પરંપરા મુજબ આજે પણ આ ગામમાં ઝીરવાણી અને પ્રાચીન રાસ ગરબા ગવાય છે. કોઈપણ પ્રકારના નવા ગરબા ગવાતા નથી. જૂના અને પ્રાચીન સમયમાં ચાલતા ગરબાને મહત્વ આપવામાં આવે છે. અહીંયા ગામમાં વર્ષોથી ફક્ત પુરુષો જ નવરાત્રી દરમિયાન રાસ ગરબે રમે છે. અહીંયા સ્ત્રીઓ ગરબે રમતી નથી. માતાજીના સાનિધ્યમાં ચાચર ચોકમાં નવરાત્રીના 9 દિવસ અહીંયાના ગામડાના વડવાઓ દ્વારા જૂના અને પ્રાચીન રાસ ગરબા ગવાય છે, સાથે જ રાસ પણ રમાય છે. ગામમાં ક્યારેય કોઈ કલાકાર લાવવામાં આવ્યા નથી કે ડીજે દ્વારા કોઈ ગીત ગરબાનું આયોજન થયું નથી. ફક્ત ને ફક્ત જૂના અને પ્રાચીન ગરબાને મહત્વ આપવામાં આવે, સાથે જ ગામના વડવાઓ દ્વારા મોઘેથી ગરબા ગવાય. ગામના સ્થાનિક રહીશો દ્વારા માતાજીની નિત્ય આરતી પ્રસાદ સાથે ઝીરવાણી અને પ્રાચીન રાસ ગરબાની રમઝટ જામે છે. આજુબાજુના લોકો પણ અહીંયા મોટી સંખ્યામાં અનોખી નવરાત્રી મહોત્સવ જોવા ઉમટી પડે છે. પાટણના સાંતલપુર તાલુકાના આબિયાણા ગામ ખાતે નવરાત્રીની ખાસ વિશેષતા જોઈએ તો વલ્લભ મેવાડા ગરબા, પ્રાચીન ગરબા લોકમુખે ગવાય છે, તેને જોવા લોકોનું ઘોડાપુર ઉમટી પડે છે. ખાસ ગામની વિશેષતા જોઈએ તો માતાજીની જાતર અને દશેરાના દિવસે થાય છે. પરંપરાગત રીતે ચાલ્યું આવે છે. માતાજીની માનતા હોય, શ્રદ્ધા હોય તે જ લોકો રમે છે. ગામ લોકોની માન્યતા પ્રમાણે જે લોકોએ બાધા માનતા રાખી હોય તેવા લોકોના માતાજી કામ કરે છે. લોકો માતાજીની જાતર રમી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. ગામમાં પ્રાચીનતા આજે પણ જળવાઈ રહી છે. જિલ્લામાં એક નવી ઓળખ ઊભી કરતું આ ગામ છે. અહીંયા માત્ર પુરુષો જ રાસ ગરબે રમે છે. સ્ત્રીઓ નવરાત્રી દરમિયાન ક્યારેય પણ રાસ રમતી નથી. આ ગામમાં અનેક સમાજના લોકો વસવાટ કરે છે, પરંતુ તમામ સમાજો વચ્ચે વર્ષો જૂની પરંપરા આજે પણ ગામમાં એક જ ચોકમાં એક જ નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવે છે. ગામના આઠમના દિવસે એટલે કે આઠમા નોરતે ગ્રામજનો દ્વારા ભવાઈ પણ કરવામાં આવે છે. અનેક પાત્રો ભજવી માતાજીનો મહિમા વર્ણવે છે. પૌરાણિક કથાઓ સાથે જોડાયેલી છે. ગામમાં દશેરાના દિવસે પુરુષો સ્ત્રીના પહેરવેશમાં માતાજીના ચોકમાં ગરબે રમતા જોવા મળે છે. ગામમાં માતાજીના નવલા નોરતાના દિવસોમાં લોકોના કામ પૂર્ણ થતા હોય આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે.
જૂની પરંપરા મુજબ અમારે અહીંયા ગરબા આજે પણ ગવાય છે અને રમાય છે. લગભગ 55 વર્ષથી તો હું પોતે જ લાઇટ નથી, માઇક નથી. ગરબી માતાની માંડવીની ચારે બાજુ સ્ટેન્ડ છે, ત્યાં દીવડા પ્રગટાવી અને એના અજવાળાથી જ અમારે અહીંયા ગરબા રમાતા. અને આમાં પ્રજાપતિઓનું યોગદાન પહેલેથી છે, નિસ્વાર્થ ભાવે આજે પણ પ્રજાપતિઓનો પરિવાર સેવા માતાજીની કરી રહ્યા છે.
કેટલા વર્ષથી આ જૂની પરંપરા છે?
ઘણા વર્ષોથી છે, હવે કેટલા વર્ષોથી આગળથી હોય તો શું આપણે
એવું નહીં, પણ પોતાની માનતાથી માતાજીની એટલી બધી લોકોમાં શ્રદ્ધા છે કે જે માતાજી એમનું કામ કરે છે એ લોકો અહીંયા માતાજીની જાતર રમી અને પોતાની જે મનોકામના પૂર્ણ કરે છે. એટલે આ એવું ગામ સરસ મજાનું આયોજન અને પ્રાચીનતન આજે પણ આ પ્રાચીનતા જળવાઈ રહેલી છે.
શું નામ?
મારું નામ નાડોદા ભવનભાઈ કનુભાઈ.
માતાજીનો એટલો હાથ છે કે બેન કોઈ માસિક ધર્મમાં આવેલી હોય તો એ જાણ ના થાય બહારથી, એટલે પણ અંદરની રીતે જાણ થાય તો એ જાણે કે ના જાણે, પણ આ પળમાં કોઈ આવી શકતું નથી, એટલું માતાજીનો સાથ છે.
કલાકાર લાવતા.
પછી નવા ગરબા અહીંયા ગવાતા નથી, જૂના પ્રાચીન ગરબા ગવાય છે. એ એવી રીતે કે આગળ એક જણો ગાય અને પાછળ બધા ઝીલે, જૂની પરંપરાની રીતે અહીંયા સંચાલન ચાલે. દિનેશભાઈ દેવસીભાઈ પ્રજાપતિ.
અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.